જામનગર શહેરમાં સતત બીજા દિવસે કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ નોંધાયો હતો. શહેરના રસ્તાઓ પર વધતા ખાડા અને ખરાબ હાલતને લઈને કોંગ્રેસના કાર્યકરોએ જાતે જ ખાડામાં માટી ભરી રસ્તા રિપેર કરવાનો પ્રયાસ કર્યો હતો. આ વિરોધ દરમિયાન કાર્યકરોએ સૂત્રોચ્ચાર કરીને જામનગર મહાનગરપાલિકાની બેદરકારી અને શાસકોની નિષ્ક્રિયતા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. કોંગ્રેસના આગેવાનોનો આક્ષેપ હતો કે છેલ્લા ઘણા સમયથી જામનગરના રસ્તાઓ ખાડાથી ભરાઈ ગયા છે, પરંતુ મહાનગરપાલિકા અને સત્તાધીશો જનહિતની ફરજ અદા કરવામાં સંપૂર્ણ નિષ્ફળ રહ્યા છે. સતત આવતી ફરિયાદો છતાં કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે લોકોને રોજબરોજ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
જામનગરમાં વરસાદ તો ખાલી માત્રામાં પડ્યો છે, પણ ભ્રષ્ટાચાર એટલો બધો વ્યાપક વધ્યો છે ત્યારે છેલ્લા ઘણા સમયથી જામનગર મહાનગરપાલિકા ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર ચાલીસ ટકાવાળું આ શાસન જે અત્યંત પ્રજાનું કોઈ સાંભળતું નથી, પ્રજાની મુશ્કેલીઓનો કોઈ જે નિરાકરણ કરવામાં ના આવે. વારંવાર ચેરમેન હોય, જામનગરના પેલા નાગરિક કહેવાય મેયર સાહેબ હોય, બધાયને વારંવાર આવેદન આપ્યા, ધરણા કર્યા, હવન કર્યો, શંખનાદ કર્યો, કુંભકર્ણમાંથી સુતેલા હોય તે નગારા વગાડ્યા, પણ કોઈ જાતનું જામનગરની જનતાના જે સમસ્યાઓ છે એનો ઉકેલ એટલે નથી કરતા કે ક્યાંક ને ક્યાંક આ રોડમાં, આ પેચવર્કમાં, આ કચરામાં ચાલીસ ટકા લીધેલા છે. એટલે જનતાના કામ શું કરવા કરે? જ્યારે જ્યારે આવેદન હોય, રજૂઆત કરવા જાય, ઓફિસે નહીં આવવાનું, ભાગી જવાનું. જનતાએ તમને ગાદી ઉપર બેસાડ્યા છે જામનગરની જનતાનું કલ્યાણ કરવા માટે, પણ આ ભ્રષ્ટાચારી માણસો ભ્રષ્ટાચાર કરે છે. તમે જોવો છો એમ સાત રસ્તાથી જે ગુરુદ્વાર રોડ જાય છે, rajkot તરફ પણ જાય છે, હોસ્પિટલ પણ આ રોડ જાય છે. મોટા મસ્ત ખાડા ના કહેવાય પણ નદીના નવા બની ગયા હોય એવડા મસ્ત મોટો ખાડા પડ્યા છે. વિરોધ પક્ષમાં બેઠા છીએ, જનતાનું કામ શાસક પક્ષે કરવાનું હોય, પણ આ લોકોને ક્યાંક ને ક્યાંક કુંભકર્ણની નિંદ્રામાંથી જગાડવા આજે મારો જન્મદિવસ હોય, સમગ્ર કોંગ્રેસ પરિવારે આજે જનતા માટે અહીંયાનો એક ખાડા બુર્યા છે. આ ખાલી ટેલર છે. જો આવતા દિવસોમાં સત્તા પક્ષ જાગશે નહીં તો અમારે કામ સત્તા પક્ષનું કરવું પડશે અને જનતા આવતી ચૂંટણીમાં એનો જવાબ આપશે.